મિત્રતાને શર્મસાર કરતા કિસ્સામાં કાપોદ્રામાં કેન્સરની બીમારીમાં યુવાન વયે મૃત્યુ પામેલા મિત્રના બારમાની વિધિમાં હાજરી દરમિયાન તેનો મોબાઈલ ફોન ચોરી લઈ ઓનલાઈન ગૂગલ પેથી 3 લાખ ટ્રાન્સફર કરી ઉપાડી લીધા હતા. પોલીસે સતર્કતા વાપરીને ભગભરત મિત્રને ઝડપી લઈ રોકડા 3 લાખ અને મોબાઈલ ફોન પણ કબજે કર્યો હતો. કાપોદ્રા નાના વરાછા જલારામ સોસાયટીમાં રહેતા અને વિવિંગ એકમ સાથે સંકળાયેલા નિકુલ ગોવિંદ ગજેરાનું તારીખ 17મી મે કેન્સરની બીમારીમાં અકાળે અવસાન થયું હતું. 28મીએ બારમા અને પાણી ઢોળવાની વિધિ રાખવામાં આવી હતી. તે વખતે મૃતકનો ફોન જે તેની પત્ની રુચિતાબેન પાસે હતો તે મહેમાન બનીને આવેલું કોઈક વ્યક્તિ ચોરી ગયું હતું. 10,000ની કિંમતનો ફોન ચોરી થવાને લઈને મૃતકના ભાઈ નરેન્દ્રભાઈએ કાપોદ્રા પોલીસ મથકના ઓનલાઈન પોર્ટલ ઉપર ફરિયાદ પણ કરી હતી. ફોન ચોરી થયાનું ત્યાં સુધી મન તો મનાવી લીધું હતું, પરંતુ થોડાક દિવસ બાદ નિકુલભાઈના બેંક એકાઉન્ટમાંથી 3 લાખ રૂપિયા એક સ્થળે ગૂગલ પેથી ઓનલાઈન ટ્રાન્સફર થયા હતા. આવું થવાનું કારણ જે ફોન ચોરી થયો હતો તેની બેંક ડિટેલ મેળવી ટ્રાન્સફર કરવામાં આવ્યાની વાત તો સમજમાં આવી હતી, પરંતુ પાસવર્ડ કઈ રીતે મળ્યો? જે પણ ફોન ચોરી ગયું હતું તે નેટ બેન્કિંગનો પાસવર્ડ જાણતો હોવાનું, અંદરનું જ કોઈ ખાસ વ્યક્તિ હોવાની શંકા સાથે પરિવાર કાપોદ્રા પોલીસ ઇન્સ્પેક્ટર MB અસુરાને મળ્યો હતો. અસુરાએ જે અકાઉન્ટમાં નાણાં ટ્રાન્સફર થયા હતા તે વ્યક્તિને ઉચકી લાવી પૂછપરછ કરતા પડદા પાછળ મૃતકનો જ બાળપણનો મિત્ર અને પરિવારનો સભ્ય કરતા વધુ મહત્વ ધરાવતો સંદીપ વિનોદ દેસાઈ હોવાનું બહાર આવ્યું હતું. પોલીસે સંદીપ દેસાઈની ધરપકડ કરી રોકડા 3 લાખ અને ચોરીનો મોબાઈલ ફોન પણ કબજે કર્યો હતો.
કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે એક ગુનો નોંધાયો હતો. એ ગુનાની હકીકત એવી હતી કે એક વ્યક્તિ છે નિકુંજભાઈ, એમના ઘરેથી એક 10,000 રૂપિયાનો એમણે એક મોબાઈલ ચોરીની ફરિયાદ નોંધવામાં આવી હતી. માનનીય સીપી સાહેબ તેમજ સેક્ટર સાહેબ, ઝોન 1 સાહેબ તેમજ એસીપી એ ડિવિઝન સાહેબની સૂચના અને માર્ગદર્શન અનુસાર આ ગુનામાં આગળની કાર્યવાહી આગળ ધરવામાં આવી. તો એના આધારે અમને એ વ્યક્તિ મળ્યો. ત્યાર પછી એમ જાણવા મળ્યું કે એ મોબાઈલ ચોરનાર વ્યક્તિ હતો, એને પોતાનો જે મિત્ર છે કે જેનું મૃત્યુ થયું છે, એનો બારમાનો પ્રસંગ હતો, બારમાની વિધિ હતી. નિકુંજભાઈ નામનો વ્યક્તિ હતો, એનું મૃત્યુ થયું હતું અને એની બારમાની વિધિ હતી. તે દરમિયાન એ વ્યક્તિએ નજર ચૂકવીને એ મોબાઈલની ચોરી કરી. ત્યારબાદ એનો મિત્ર હોવાથી, એ એના મોબાઈલના ગૂગલ પેના આઈડી અને પાસવર્ડ જાણતો હોવાથી એને અલગ અલગ ખાતામાં અલગ અલગ રીતે 3 લાખ રૂપિયા જેટલા ટ્રાન્ઝેક્શન કર્યું. ત્યારબાદ આપણને એ ટ્રાન્ઝેક્શનની વિગતો પણ મળી ગઈ છે અને એ 3 લાખ રૂપિયા તેમજ 10,000 રૂપિયાનો મોબાઈલ એ બંને રિકવર કરવામાં આવે છે.
તો શા માટે મિત્રને જ નિશાન બનાવવામાં આવ્યો હતો?
એમાં એવું હતું કે એ વ્યક્તિ આર્થિક રીતે થોડું એને પૈસાની જરૂર હતી અને એ ગુનાહિત માનસિકતા ધરાવતો હતો, આથી એને પોતાના મિત્રને ટાર્ગેટ બનાવ્યો.
સાહેબ, આ જે મામલો હતો કે રીતના બહાર આવ્યો અને કઈ ઘટના ચાલી હતી તે દરમિયાન એને ચોરી કરી?
આમાં જ્યારે જે મરણ જનાર છે એનું નામ છે નિકુલભાઈ ગોવિંદભાઈ ગજેરા, એનું મૃત્યુ થયું હતું અને એનો એ સગો મિત્ર હતો. ત્યારબાદ એને શું કર્યું કે એને બારમાની વિધિ ચાલુ હતી. બારમાની વિધિ દરમિયાન ઘરવાળાને તો એમ જ કે એનો મિત્ર છે એટલે એ લોકો એના પર પૂરો વિશ્વાસ રાખે, તો એ દરમિયાન ઘરવાળાની નજર ચૂકવીને એ વ્યક્તિએ મોબાઈલની ચોરી કરી હતી.